સુરતના રાંદેરમાં તાપી નદીની વચ્ચે ભગવાન શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે રાંદેર વિસ્તારમાં આવેલ પાંચ પીપળા ઓવારા ખાતે શ્રી ગણેશ મંડળ પરિવાર દ્વારા તાપી નદીની વચ્ચે અનોખી રીતે ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે આ પરંપરા વર્ષ બે હજાર છથી શરૂ થઈ છે જ્યારે તાપી નદીમાં આવતા વારંવાર પૂરથી સુરત અને માછીમારોને ભારે નુકસાન થતું હતું આ પૂરની આફતથી બચવા માટે રાંદેરના ખારવા સમાજ દ્વારા નદીની વચ્ચે ગણેશજીની સ્થાપના કરવાનું શરૂ કરવામાં આવ્યું ગામ લોકોનું માનવું છે કે આ સ્થાપના બાદથી પૂરની સંખ્યામાં ઘટાડો થયો છે અને ત્યારથી જ આ પ્રથા એક પરંપરા બની ગઈ અને આકર્ષણનું પણ કેન્દ્ર બની છે તો આ વર્ષે મંડળ દ્વારા નદીની વચ્ચે લાઇટ હાઉસ બનાવી અને તેમાં ગણેશજીને બિરાજમાન કરવામાં આવ્યા છે જે એક વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે દૂર દૂરથી લોકો ગણેશજીના દર્શન કરવા આવે છે અને ઓવારા પાસે રહેતા લોકો દરરોજ સવારે અને સાંજે તેમની આરતી કરે છે મંડળના પ્રમુખે જણાવ્યું કે બે હજાર સોળથી તેઓ પાંચ પીપળા ઓવારા ખાતે તાપી નદીમાં ગણેશજીની સ્થાપના કરી રહ્યા છે કોરોના મહામારીના બે વર્ષ બાદ આ પરંપરા ફરીથી યથાવત રાખવામાં આવી છે આ અને પ્રકૃતિના સુભગ સમન્વયનું આ દ્રશ્ય સુરતીઓ માટે ગર્વની વાત છે જી માસી આપનું નામ મારું નામ મીનાક્ષીબેન મયંકભાઈ સારંગ છે અને હું પાટીપુરા સ્ટ્રીટ ટ્રાંડેર વિસ્તારમાં રહીએ છીએ અમે અને અમારા લોકો અહીંયા કિનારો છે ત્યાંથી બધા માછીમારી કરવા જાય છે પણ બે હજાર છમાં જે મોટું પૂર આવ્યું હતું તે પછી અમે ગણપતિની સ્થાપના ગણેશજીની સ્થાપના જે છે તે કરીએ છીએ હોળીની ઉપર જે અમારી નાવડી છે એના પર અને એના પર કરીએ પછી સાંજે સવારે આરતી કરવા પણ અમે હોળીમાં જ બેસીને જઈએ છીએ અને ગામ લોકો બધા ભેગા થાય છે અને આ ઉત્સવ સારી રીતે ઉજવે છે અને હવે પરંપરા થઈ ગઈ છે બે હજાર છથી થી કરીએ છીએ તેમાં ખાલી કોરોના અટત એ તે તે દરમિયાન અમે બે વર્ષ નહીં કર્યું હતું પણ હવે પાછું અમે કર્યું છે ને આ વખતે છોકરાઓએ બહુ મહેનત કરીને આ દીવાદાંડી ઊભી કરી છે અને એમાં ગણપતિ બાપાની સ્થાપના કરી છે ને ગણપતિ બાપાને એટલું કહેવાનું કે બધાને સહી સલામત રાખજો આપણા આખા સુરત સહીને